જય શ્રી કૃષ્ણ. તો હવે બધા રાજુભાઈને અમને લોકોને અહીંયા એરપોર્ટ મૂકીને એ લોકો નીકળી ગયા છે અને અમારો સિક્યોરિટીને બધું પતી ગયું છે. ફ્લાઇટનો ટાઈમ છે આઠ પંચાવન અને અત્યારે વાગ્યા છે સાત, સાડા સાત જેવું થયું છે. હજી ગેટ નંબર આવ્યો નથી. થોડીક વારમાં ગેટ નંબર આવશે, પછી આપણે ગેટ ઉપર જઈને હવે ઇન્ડિયા તરફ પ્રયાણ કરવાનું છે. એ ફ્લાઇટ છે વીસ પંચાવન અબુધાબી. હજી ગેટ નંબર આવ્યો નથી. થોડીક વારમાં હવે ગેટ નંબર આવશે આઠ ને પાંચે, ત્યાર પછી ગેટ નંબર ગેટ પર જવાનું છે. શ્રી કૃષ્ણ. બાય બાય લંડનવાળાને બધાને.
બધાને બાય બાય.
બે મહિના બધાએ બહુ મજા કરી.
બહુ જલસા કરાવ્યા.
બધાને બહુ મિસ કરીશું, બધાને બહુ યાદ કરીશું.
કરીશું.
બહુ સારો સારો ટાઈમ બધાને સ્પેન્ડ કર્યો આપણે અને ખૂબ એન્જોય કર્યું. સારી એવી ટૂર કરી, ફરવા ગયા, ભાણાના લગ્ન કર્યા, બધા સાથે બહુ મજા આવી. અને હા, રાજુભાઈનું એ બધું ગ્રુપ બહુ સારું છે.
રાજુભાઈના ફ્રેન્ડ ગ્રુપ બધાને.
સગા સંબંધી બધાએ ખૂબ એન્જોય કર્યું.
ટાઈમ ઘટ્યો.
હા, બે મહિના કેમ ગયા ખબર ન પડી. આમ તો ટાઈમ ઘટ્યો થોડો, પણ કાંઈ નહીં ભાઈ, ઇન્ડિયા જવું તો પડે.
હમ
કાંઈ નહીં, જાય ને બધાને બહુ યાદ કરીશું. ચાલો, bye bye.
Bye bye.
Gate number આવી ગયો છે. ગેટ નંબર બાવીસ ઉપર જવાનું છે. હવે આપણે ગેટ નંબર બે ઉપર જવાનું છે. ચાલો જઈએ. ફૂલ ટાઈમ થઈ ગયો છે. અડધી કલાક કલાકમાં ફ્લાઇટ ઉપડશે. ગેટ નંબર દસથી પચીસ આગળના ભાગમાં છે ને આપણો નંબર છે બાવીસ. હજી સમજો ઘણું ચાલવું પડશે, પછી આગળ આવશે. તો આ બધી છે ડ્યુટી ફ્રીની દુકાનો. ગેટ ઉપર પહોંચી ગયા છે. અત્યારે થોડીક વારમાં હવે ચેકિંગ ચાલુ કરશે, પંદર વીસ મિનિટ રહી. ત્યાં સુધી અહીંયા વેઇટિંગમાં આપણે બેસીએ. ચાલુ થઈ ગયું છે. હવે હમણાં ફ્લાઇટમાં અંદર એન્ટ્રી કરીએ. હવે મળશું સીધો આપણે હોલ છે અબુધાબી. અબુધાબી મળીએ.
તો અબુધાબી તો પહોંચી ગયા અને સવારના વાગ્યા છે પોણા દસ, પણ અહીંયા પડી ગયો છે લોચો. એ જે આપણી ફ્લાઇટ આઠ ને પંચાવનની હતી એને બદલે નવ ને પંચાવન, એક કલાક મોડી. એટલે અહીંયા જે આપણે આઠ ને પાંચ વાગ્યા હતી એ ફ્લાઇટ મિસ થઈ ગઈ. એટલે આપણને બીજો બોર્ડિંગ પાસ આપ્યો અને એ છે હવે એક ને ચાલીસની ફ્લાઇટ. એટલે એ આપણે પહોંચશું ત્યાં લગભગ ત્રણ ચાર વાગે. એટલે પાંચ છ કલાક અહીંયા આરામ કરવાનો છે. પાંચ છ કલાક પછી આપણી પાછી ઇન્ડિયા પહોંચશું. ત્યાં સુધી અહીંયા હવે વેઇટ કરો. બ્રેકફાસ્ટમાં ઢોસા મગાવી દીધા છે, ઢોસા ખાઈ ને એન્જોય કરીએ.
મસાલા ઢોસા.
ચાલો આવો બધા ઢોસા ખાવા. સાડા નવે ઇન્ડિયા હવે પહોંચી ગયા અને ત્રીસ કલાકની જર્ની થઈ ગયા, બહુ ટાઈમ લાગ્યો.
હા,
હવે ટેક્સી અહીંયા પાર્કિંગમાં પાર્કિંગ કરેલી છે, ટેક્સીવાળો આવી ગયો છે, જઈએ અને મળી જાય ગરમી થવા.
હવે ગરમી થઈ.
ઠંડી લાગતી હતી એને બદલે હવે તો મળી જાય ગરમી થવા. હવે કંઈ નહીં, જઈએ. ફાઇનલી એરપોર્ટમાંથી બહાર નીકળી ગયા છે અને અમને ટેક્સી લઈને લેવા આવ્યા છે ધર્મેન્દ્રભાઈ, અમારા જૂના ને જાણીતા છે. કાયમી અમે ટેક્સી એની પાસે જ મગાવી છે મુન્નાભાઈ પાસેથી. અને કેટલો આઠ નવ સાત આઠ કલાક લાગશે,
હમ આઠ કલાક.
આઠ કલાક લાગશે એવું કહે છે રસ્તામાં. વરસાદને લીધે રસ્તા ખરાબ થઈ ગયા છે અને વરસાદને લીધે થોડોક ટાઈમ લાગે છે. જોઈએ હવે કેટલા વાગ્યા ઘરે પહોંચીએ. બોમ્બેથી સુરત જવાના રસ્તા એટલા ખરાબ થઈ ગયા છે ને એ વાત પૂછોમાં. જે રસ્તો પહેલાં આપણે બોમ્બે સુરત પહોંચતા ચાર કલાક થતી, એના રસ્તે અત્યારે સાતથી આઠ કલાકનો ટાઈમ લાગે. એમાં પાછું એક પાછો વરસાદ ચાલુ હોય તો વધારે ટાઈમ લાગે.
ફાઇનલી ઘરે પહોંચી ગયા. સવારના વાગી ગયા છે અત્યારે ચાર અને પૂરેપૂરા તો થાકી ગયા છે એ, કારણ કે કાલે બપોરના બાર વાગ્યાના નીકળ્યા હતા ને
ત્રીસ કલાક થઈ.
ત્રીસ કલાક ઉપર ગયો. સામાન બામાન ઉતારીને હવે જાય ઉપર. તો આ ઘર આવી ગયો અને આરામ કરીએ હવે. ચાલો, ગુડ બાય.